નમસ્કાર મિત્રો, આજે હું તમને ખૂબ જ ટેસ્ટી અને ટ્રેડિશનલ ગુજરાતી રેસીપી બતાવવા જઈ રહી છું, મેંદાના લોટની પૂરી. આ પૂરી ખાસ કરીને ઘરે બનાવી શકાય છે અને ખૂબ જ ટેસ્ટી પણ લાગે છે. તો મિત્રો, તમને મારો વિડીયો ગમે તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટમાં જરૂર જણાવજો. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી મેંદાના લોટની પૂરી. તો મેંદાના લોટની પૂરી બનાવવા માટે આપણે વજનમાં પાંચસો ગ્રામ જેટલો મેંદાનો લોટ, જીરું, તેલ અને કાળા મરીનો પાવડર લેશું. તો સૌથી પહેલાં ધીમા ગેસે જીરું શેકાવા મૂકીશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકીશું. ત્યારબાદ એક બાઉલમાં મેંદાનો લોટ લેશું અને હવે શેકેલું જીરું નાખીશું. ત્યારબાદ અડધી ચમચી કાળા મરીનો પાવડર અને હવે આપણે એક તપેલીમાં તેલ ગરમ કરવા મૂકીશું અને તેલ હુંફાળું ગરમ કરવાનું છે. તો હવે તેલ ગરમ થઈ ગયું છે, એને આપણે મેંદાના લોટમાં નાખીશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને હવે હુંફાળું પાણી ગરમ કરી લેશું. પાણી ગરમ થાય ત્યાં સુધી મેંદાના લોટને સારી રીતે મિક્સ કરી લેશું. તો હવે લોટ મિક્સ થઈ ગયો છે અને આપણે ગરમ કરેલું પાણી જરૂરિયાત મુજબ લઈને લોટ બાંધી લેશું. તો હવે લોટ બંધાઈ ગયો છે અને લોટને ઢાંકણ ઢાંકીને પંદર મિનિટ રેસ્ટ આપીશું. ત્યારબાદ હવે આપણે તેલ ગરમ કરવા મૂકીશું અને તેલ ગરમ થાય ત્યાં સુધી લોટના ગોળિયા વાળીને પૂરી વણી લેશું અને પૂરીને કાંટા ચમચીની મદદથી કાણા પાડી લેશું. એ જ રીતે આપણે બધી પૂરી વણી લેશું. તો હવે પૂરી વણાઈ ગઈ છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે તેલમાં આપણે વણેલી પૂરી નાખીશું અને હવે એને ધીમા ગેસે આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળાવા દઈશું. તો તમે જોઈ શકો છો કે પૂરી એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો તૈયાર છે મેંદાના લોટની પૂરી અને તમે જોઈ શકો છો કે કેટલી સોફ્ટ બની છે. તો તૈયાર છે મેંદાના લોટની પૂરી, જેને તમે ચા સાથે પણ ખાઈ શકો છો સવારના નાસ્તામાં.